Hello friends, welcome to Teaching Kishan application. આજે આપણે જીકે નો એક મહત્વપૂર્ણ વિડીયો જોઈશું, એ છે વિદેશી લેખકો અને મુસાફરો. હવે જુઓ, અવારનવાર ભારતની અંદર વિદેશી મુસાફરો આવ્યા છે. પછી ચીની મુસાફરો હોય, પછી કોઈ અરબી હોય, ગ્રીક હોય, યુનાની હોય, તો ઘણા બધા ટાઈપના મુસાફરો છે એ ભારતની અંદર આવ્યા છે. તો તમને આ ટોપિકમાંથી કેવા ક્વેશ્ચનો પૂછાય કે ભાઈ, આ નામના જે ચીની મુસાફર છે એ કયા રાજાના સમયમાં આવ્યા હતા, અથવા તો એ કોઈ ચીની મુસાફર દ્વારા સમજી લો કોઈ પુસ્તક લખવામાં આવી હોય, અથવા તો કોઈ એવી ઘટના બની હોય જ્યારે એ ચીની મુસાફર આવ્યા હતા, તો આ ટાઈપના ક્વેશ્ચન છે એ આ ટોપિકમાંથી બની શકે. તો આજના લેક્ચરમાં આપણા ભારતના ઇતિહાસમાં જેટલા પણ મુસાફરો આવ્યા છે, એ ચીની હોય, યુનાની હોય, ગ્રીક હોય, અરબી હોય, એ બધા જ મુસાફરોની વાત કરીશું અને એ કયા રાજાના સમયમાં આવ્યા હતા એ પણ આપણે ડિસ્કશન કરીશું. તો શરૂઆત કરીએ છીએ આજનો સરસ મજાનો મહત્વપૂર્ણ વિડીયો. તો જો આ જે પહેલો પોર્શન છે, આ પહેલા પોર્શનની અંદર એ વિદેશી યાત્રી છે, એ વિદેશી યાત્રીનું નામ લખેલું છે. બીજા પોર્શનમાં એ વિદેશી યાત્રી કયા રાજાના સમયમાં આવ્યા હતા એ રાજાનું નામ લખેલું છે. અને ત્રીજા પોર્શનની અંદર એ વિદેશી યાત્રી દ્વારા કોઈ પુસ્તક લખવામાં આવ્યું હોય અથવા તો કોઈ મહત્વપૂર્ણ માહિતી હોય એ અહીંયા ત્રીજા પોર્શનની અંદર લખવામાં આવી છે. તો શરૂઆત કરીએ છીએ, સૌથી પહેલા જ વાત કરીએ મેગેસ્થનીજ. હવે સૌથી પહેલા આપણે ગ્રીક અને યુનાની જે વિદેશી વ્યક્તિઓ આવ્યા હતા એમની વાત કરીએ. એમાં સૌથી પહેલા આવે છે મેગેસ્થનીજ. મેગેસ્થનીજ એ કોના સમયમાં આવ્યા હતા? તો ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં આવ્યા હતા. મૌર્ય વંશના શાસક છે, મૌર્ય વંશના સ્થાપક છે ચંદ્રગુપ્ત મૌર્ય. માહિતીની વાત કરીએ તો ભારતમાં આવનાર, યાદ રાખજો, પહેલા વિદેશી વ્યક્તિ હતા. તમને પૂછાય કે ભાઈ, ભારતના ઇતિહાસમાં સૌથી પહેલા વિદેશી યાત્રી કોણ આવ્યા હતા? તો મેગેસ્થનીજ આવ્યા હતા. કોના રાજદૂત તરીકે આવ્યા હતા? તો યાદ રાખજો, સેલ્યુકસ નિકેટસના રાજદૂત બનીને આવ્યા હતા. તો આવું પણ એક્ઝામની અંદર પૂછાય કે ભાઈ, મેગેસ્થનીજ છે એ કોના રાજદૂત હતા અથવા તો કોના રાજદૂત બનીને આવ્યા હતા? તો સેલ્યુકસ નિકેટસના રાજદૂત બનીને આવ્યા હતા, એટલે કે સેલ્યુકસ નિકેટસ દ્વારા મોકલવામાં આવ્યા હતા. કોના દરબારમાં આવ્યા હતા? ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં આવ્યા હતા. અને એમના દ્વારા એક સરસ મજાની પુસ્તક લખવામાં આવી છે, જે છે ઇન્ડિકા. યાદ રાખીશું, કારણ કે આ ઇન્ડિકા પુસ્તકમાંથી જ આપણને મૌર્ય વંશના રાજાઓના કાર્યો અને રાજાઓની વાત મળે છે. તો મૌર્ય વંશની વાત આપણને કઈ પુસ્તકમાંથી મળે છે? તો આ ઇન્ડિકા નામની પુસ્તકમાંથી મળે છે, જે કોના દ્વારા લખવામાં આવી છે? મેગેસ્થનીસ દ્વારા લખવામાં આવે છે. એના પછી વાત કરીએ ડાયમેક્સ. ડાયમેક્સ એ પણ એક ગ્રીક યુનાની વિદેશી વ્યક્તિ હતા, જે બિંદુસારના સમયમાં આવ્યા હતા. બિંદુસાર કોણ હતા? તો ચંદ્રગુપ્ત મૌર્યના પુત્ર હતા. તો બિંદુસારના સમયમાં આવ્યા હતા. બિંદુસાર દ્વારા અંગુરી મદિરાની માંગ કરવામાં આવી હતી. હવે બિંદુસાર પોતે રાજા હતો અને બિંદુસારે આ જે વિદેશી વ્યક્તિ આવ્યા હતા ડાયમેક્સ, આ ડાયમેક્સ જોડે અંગુરી મદિરાની માંગ કરી હતી. અને ડાયમેક્સ છે એ કોના રાજદૂત બનીને આવ્યા હતા? તો યાદ રાખજો, એન્ટીઓક્સના રાજદૂત બનીને આવ્યા હતા. વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું.
એના પછી વાત કરીએ ડાયનોસિસ. ડાયનોસિસની વાત કરીએ, એ પણ ગ્રીક યુનાની વિદેશી વ્યક્તિ હતા, જે બિંદુસાર અને અશોકના સમયમાં આવ્યા હતા. પણ કોઈક જગ્યાએ તમને અશોક લખેલું હશે, કોઈક જગ્યાએ બિંદુસાર લખેલું હશે. તો એટલા માટે મેં અથવામાં લખ્યું છે, કારણ કે બિંદુસારના સમયમાં પણ હતા અને એના પછી અશોકના સમય સુધી, ઓકે, એ વ્યક્તિ રહ્યા હતા. તો યાદ રાખજો, બિંદુસાર, અશોક. પણ જો તમારે બંને ઓપ્શન હોય તો તમારે કયો ઓપ્શન ટીક કરવો? તો અશોક છે એ ટીક કરવો, કે એ અશોકના સમયમાં હતા. યાદ રાખીશું. તો ડાયમેક્સ પછી આવ્યા હતા ડાયનોસિસ. એના પછી વાત કરીએ હેલિયોડોરસ. હેલિયોડોરસની વાત કરીએ તો હેલિયોડોરસ કો, હેલિયોડોરસ કો, ઓકે, આ રીતના લખેલું હશે. તો હેલિયોડોરસની વાત કરું, એ પણ ગ્રીક યુનાની વિદેશી વ્યક્તિ હતા. એ કોના સમયમાં આવ્યા હતા? તો શૃંગ શાસક ભગભદ્રના સમયમાં આવ્યા હતા. શું યાદ રાખીશું? તો વિદિશામાં ગરુડ સ્તંભની સ્થાપના કરી હતી. કોને કરી હતી? તો આ હેરિયોડોરસ દ્વારા કરવામાં આવી હતી. એના પછી વાત કરીએ ફાહિયાન. ફાહિયાન એ ચીની યાત્રી હતા, યાદ રાખીશું. કોના સમયમાં આવ્યા હતા? ચંદ્રગુપ્ત બીજાના સમયમાં આવ્યા હતા. આ ગુપ્ત વંશના રાજા છે. ઓકે, આ ચંદ્રગુપ્ત મૌર્ય વંશના રાજા છે. અહીંયા જે ચંદ્રગુપ્તની વાત થાય છે એ ગુપ્ત વંશના રાજા છે. તો ગુપ્ત વંશની વાત કરીએ તો ગુપ્ત વંશની સ્થાપના કોને કરી હતી? શ્રીગુપ્ત દ્વારા કરવામાં આવી હતી. એના પછી ચંદ્રગુપ્ત પ્રથમ આવે છે અને એના પછી આવે છે ચંદ્રગુપ્ત બીજો. તો ચંદ્રગુપ્ત બીજો, જેને વિક્રમાદિત્ય તરીકેની ઉપાધિ મળેલી છે. કેમ? કારણ કે ગુજરાતની અંદર જે શક શાસકો હતા એ શક શાસકોને કોણે હરાવ્યા હતા? તો ચંદ્રગુપ્ત બીજા દ્વારા હરાવવામાં આવ્યા હતા. એટલે કે તમે કહી શકો કે ગુજરાતની અંદર ગુપ્ત વંશની સ્થાપના કોને કરી હતી? ચંદ્રગુપ્ત બીજા દ્વારા કરવામાં આવી હતી. વાત કરીએ આપણે ફાહિયાનની, તો ફાહિયાન છે એ ભારતમાં આવનાર પ્રથમ ચીની યાત્રી હતા. જો ભારતમાં આવનાર પ્રથમ વિદેશી યાત્રી પૂછાય તો મેગેસ્થનીજ લખીશું, પરંતુ સ્પેસિફિક ચીની યાત્રી લખ્યું હોય તો તમારો આન્સર શું આવી જશે? ફાહિયાન આવી જશે. અને ફાહિયાન દ્વારા કઈ પુસ્તક લખવામાં આવી છે? તો ફોક વોકી નામની પુસ્તક લખવામાં આવી છે. એના પછી વાત કરીએ યુ એન સાંગ, મોસ્ટ આઈએમપી. એ પણ એક ચીની યાત્રી હતા, જે હર્ષવર્ધન અને ધ્રુવસેન બીજાના સમયમાં આવ્યા હતા. હવે હર્ષવર્ધન અને ધ્રુવસેન બીજા છે એ એકબીજાને સમકાલીન હતા. જે હર્ષવર્ધન છે એમના જમાઈ હતા ધ્રુવસેન બીજા. બંને વચ્ચે યુદ્ધ પણ થયું હતું, જેમાં હર્ષવર્ધન છે એ જીતી પણ ગયા હતા અને એના પછી પોતાની પુત્રીના લગ્ન ધ્રુવસેન બીજા સાથે કરાવે છે. હર્ષવર્ધનની વાત કરીએ તો હર્ષવર્ધન એ કયા વંશથી બિલોંગ કરે છે? તો યાદ રાખજો, પુષ્પભૂતિ વંશથી બિલોંગ કરે છે અથવા તો વર્ધન વંશથી બિલોંગ કરે છે. જ્યારે ધ્રુવસેન બીજા છે એ કયા વંશથી બિલોંગ કરે છે? તો મૈત્રક વંશથી બિલોંગ કરે છે, જેની સ્થાપના કોને કરી હતી? સેનાપતિ ભટારકે કરી હતી. વાત કરીએ આપણે યુ એન સાંગની, તો યુ એન સાંગ એમના દ્વારા પણ એક પુસ્તક લખવામાં આવી છે. એ પુસ્તક છે સીયુકી. કઈ છે? સીયુકી છે. અને એમને યાત્રીઓના રાજકુમાર પણ કહેવામાં આવે છે. તમને એવું પૂછાય કે નીચેનામાંથી કયા વિદેશી યાત્રીને જે યાત્રી છે, આ યાત્રીઓના રાજકુમાર કહેવામાં આવે છે. તો યાદ રાખજો યુ એન સાંગને. એના પછી વાત કરીએ ઈસિંગ. ઈસિંગ પણ ચીની યાત્રી હતા. યાદ રાખજો, ઈસિંગમાંથી વેરી ઇમ્પોર્ટન્ટ યાદ રાખવાનું કે નાલંદા અને વિક્રમશિલાની યાત્રા એમને કરી હતી. નાલંદા વિશ્વવિદ્યાલય ક્યાં આવેલું છે અથવા તો નાલંદા વિદ્યાપીઠ ક્યાં આવેલી છે? તો એ તમને બિહારની અંદર જોવા મળશે, જેની સ્થાપના કુમારગુપ્ત દ્વારા કરવામાં આવી હતી. અને વિક્રમશિલા એ પણ આપણે યાદ રાખીશું. આ બંને છે એની યાત્રા કરી હતી ઈસિંગે, એ પણ એક ચીની યાત્રી હતા. વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. આગળ વાત કરીએ સુલેમાન. હવે વાત કરીએ આપણે અરબી જે વિદેશી યાત્રીઓ આવ્યા હતા એમની, તો એમાં સૌથી પહેલા આપણે વાત કરીએ સુલેમાન. સુલેમાન એ કયા રાજાના સમયમાં આવ્યા હતા? તો પ્રતિહાર અને રાષ્ટ્રકૂટ વંશ જ્યારે ચાલતો હતો એ સમયે આવ્યા હતા. અને એમને એક પુસ્તક લખી હતી, પુસ્તકનું નામ છે સિલસિલા ઉલ તારીખ. સિલસિલા ઉલ તારીખ યાદ રાખીશું. એના પછી વાત કરીએ ઇબ્ન ખુરબાદબ. ઓકે, ઇબ્ન ખુરબાદબ એ પણ અરબી વિદેશી વ્યક્તિ હતા જે પ્રતિહાર અને રાષ્ટ્રકૂટ વંશ દરમિયાન આવ્યા હતા અને એમના દ્વારા પણ એક પુસ્તક લખવામાં આવ્યું હતું કિતાબુલ. યાદ રાખજો કિતાબુલ. હવે અહીંયા કન્ફ્યુઝ ના થઈ જતા, અહીંયા કિતાબુલ હિન્દ છે, અહીંયા છે ખાલી ને ખાલી કિતાબુલ. આગળ વાત કરીએ અલ મસૂદી. અલ મસૂદી એ પણ અરબી વ્યક્તિ હતા જે આવ્યા હતા. પ્રતિહાર વંશ જ્યારે ચાલતો હતો એમાં રાજા હતા મહિપાલ પ્રથમ. તો મહિપાલ પ્રથમના સમયમાં આવ્યા હતા. અને યાદ રાખજો આ અલમસુદીને એક ઉપનામ મળેલું છે અરબના હેરોડોટ્સ. ઓકે, અરબનો હેરોડોટ્સ. તો વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો, અરબના હેરોડોટ્સ તરીકે નીચેનામાંથી કયા વિદેશી વ્યક્તિ ઓળખાય છે? તો યાદ રાખજો અલ મસૂદી. ઓકે, અલ મસૂદી. એના પછી મોસ્ટ આઈએમપી અલ બરૂની, એ પણ અરબી વ્યક્તિ હતા. મોહમ્મદ ગઝનવી જ્યારે ગુજરાત લૂંટવા માટે આવ્યો હતો તો એમની સાથે આવ્યા હતા આ અલ બરૂની. યાદ રાખજો, જ્યાં જ્યાં મોહમ્મદ ગઝનવી જતો હતો, ભારત લૂંટ્યું હતું, ગુજરાત લૂંટ્યું હતું, સોમનાથ લૂંટ્યું હતું, પછી જે ગુજરાતની અંદર જે ખંભાત છે, પછી તમે જોશો મોઢેરાનું સૂર્ય મંદિર છે, તો બધાનો ભંગ કર્યો હતો, બધાનો નાશ કર્યો હતો. તો એ સમયે અલ બરૂની એની સાથે જ હતો અને જે જે કાર્યો ઓકે મોહમ્મદ ગઝનવી કરતો હતો એ પોતાની પુસ્તકની અંદર લખતા હતા. તો યાદ રાખજો અલ બરૂની એ કોની સાથે આવ્યા હતા? મોહમ્મદ ગઝનવીની સાથે આવ્યા હતા. અને એમના દ્વારા પણ એક પુસ્તક લખવામાં આવ્યું છે કિતાબુલ હિન્દ નામનું, વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો. એમનું આ પુસ્તક છે કિતાબુલ હિન્દ. એના પછી વાત કરીએ અબ્દુલ રજાક. અબ્દુલ રજાક એ ઈરાની વિદેશી વ્યક્તિ હતા જે દેવરાયના સમયમાં આવ્યા હતા, યાદ રાખીશું. અને વિજયનગર મુલાકાતે આવેલા પ્રથમ વિદેશી વ્યક્તિ હતા. જે વિજયનગર છે જ્યાં કૃષ્ણ દેવરાય તમને જોવા મળશે, દેવરાય અને ઘણા બધા રાજાઓ થઈ ગયા. ગુજરાત સાથે લેવા દેવા નથી, પણ ભારતની અંદર આ વિજયનગર સામ્રાજ્ય બહુ મોટું સામ્રાજ્ય હતું. તો આ વિજયનગરની મુલાકાતે આવેલા પ્રથમ વિદેશી વ્યક્તિ એટલે કે આ અબ્દુલ રજાક યાદ રાખીશું.
એના પછી મોસ્ટ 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 આઈએમપી આવે છે ઇબ્ન બતુતા. ઇબ્ન બતુતા એ મોરક્કોથી આવ્યા હતા. મોરક્કો ક્યાં આવેલું છે? આફ્રિકાની અંદર આવેલું છે. તો આફ્રિકા પણ તમે કહી શકો, મોરક્કોથી આવ્યા હતા ઇબ્ન બતુતા. કોના સમયમાં આવ્યા હતા? મોસ્ટ આઈએમપી યાદ રાખજો, મોહમ્મદ બિન તુગલકના સમયમાં આવ્યા હતા. એમના દ્વારા જે પુસ્તક લખવામાં આવ્યું છે, જે અવારનવાર એક્ઝામની અંદર પૂછાય છે, એ છે રૂહેલા, જેને અમુક જગ્યાએ રીહલા પણ કીધેલું હશે. તો રૂહેલા અથવા તો રીહલા નામનું એમણે પુસ્તક લખ્યું હતું, જેની અંદર 44 દેશોની જે યાત્રા કરી હતી એમને, એનું આખું વર્ણન છે. તો બહુ જ ફેમસ પુસ્તક છે, યાદ રાખીશું. એક્ઝામની અંદર પૂછાય છે કે ભાઈ ઇબ્ન બતુતા દ્વારા એમનું ફેમસ ઘણી બધી પુસ્તકો લખી છે, એમાંથી ચર્ચામાં રહેતું હોય એ પુસ્તક છે રૂહેલા અથવા તો રીહલા. ઓકે, જે પુસ્તકની અંદર એમને 44 દેશોના યાત્રાનું વિવરણ આપ્યું છે અને એમને એક ઉપાધિ પણ મળેલી છે દિલ્હીનો કાજીની. તો દિલ્હીનો કાજી તરીકે પણ ઓળખાય છે કોણ? ઇબ્ન બતુતા. વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. એના પછી આગળ વાત કરીએ Nicole de Conti. Okay, Nicole de Conti જે ઇટલી એટલે કે વેનિસથી આવ્યા હતા. કોના સમયમાં આવ્યા હતા? તો જામોરિન રાજા હતા એમના સમયમાં આવ્યા હતા, જે એક કાલિકટ શાસક હતા. એમાંથી આપણે શું યાદ રાખીશું? તો ખુરાસન શાસક શાહરૂખના રાજદૂત બનીને આવ્યા હતા. ઓકે, ખુરાસન શાસક હતા શાહરૂખ, એમના રાજદૂત બનીને કોણ આવ્યા હતા? તો નિકોલ ડી કોન્ટી આવ્યા હતા. કોના સમયમાં? તો જામોરિનના સમયમાં. આગળ વાત કરીએ વિલિયમ હોકિંગ્સ. હવે વાત કરીએ અંગ્રેજોનો સમય આવે છે, તો અંગ્રેજો તમને ખબર છે કે ભારતની અંદર જ્યારે મુગલ કાળ ચાલતો હતો ત્યારે પરવાનગી લેવા માટે આવ્યા હતા. તો એમાં સૌથી પહેલા વાત કરીએ વિલિયમ હોકિંગ્સ. તો વિલિયમ હોકિંગ્સ કોના સમયમાં આવ્યા હતા, કોના દરબારમાં આવ્યા હતા? તો જહાંગીરના દરબારમાં આવ્યા હતા. ઓકે, સુરતમાં કોઠી સ્થાપવા માટેની પરવાનગી લેવા માટે આવ્યા હતા. એના પછી વાત કરીએ વિલિયમ ફિન્ચ. વિલિયમ ફિન્ચ પણ જહાંગીરના સમયમાં આવ્યા હતા, એમના દરબારમાં આવ્યા હતા અને હોકિંગ સાથે સુરત આગમન કર્યું હતું. એટલે કે કોના સમયમાં? વિલિયમ હોકિંગ સાથે જ આવ્યા હતા. એના પછી વાત કરીએ sir Thomas Roe. Sir Thomas Roe પણ આવ્યા હતા. કોના સમયમાં આવ્યા હતા? જહાંગીરના સમયમાં આવ્યા હતા. આગળ વાત કરીએ ચૌ જુ હુઆ. ઓકે, ચૌ જુ હુઆ. હવે જે એના પછીના છે એ બધા ખાસ ઇમ્પોર્ટન્ટ નથી, પરંતુ આપણે કવર કરી લઈએ, રિસ્ક લેવાય નહીં. આગળ વાત કરીએ ચૌ જુ હુઆ, એ ચોલ સામ્રાજ્ય દરમિયાન આવ્યા હતા. અરબ અને ચીન વચ્ચે વ્યાપારી જાણકારી લઈને એ આવ્યા હતા. એના પછી વાત કરીએ માર્કોપોલો. માર્કોપોલો એ પંડ્યા રાજા હતા કાયાલ. આ કાયાલના સમયમાં આવ્યા હતા કોણ? માર્કોપોલો. એના પછી વાત કરીએ નિકોલા મેનુકી. ઓકે, નિકોલા મેનુકી જે કોના સમયમાં આવ્યા હતા? ઔરંગઝેબના સમયમાં આવ્યા હતા. પછી બરબોસા, તો બરબોસા નામના વિદેશી વ્યક્તિ છે એ કૃષ્ણદેવરાયના સમયમાં આવ્યા હતા. એટલે કે કૃષ્ણદેવરાય એ તમને ખબર છે વિજયનગર સામ્રાજ્યના મહાન રાજા થઈ ગયા કૃષ્ણદેવરાય. આગળ વાત કરીએ હેમિલ્ટન. હેમિલ્ટન કોના સમયમાં આવ્યા હતા? તો ફરૂખ સિયારના સમયમાં આવ્યા હતા. અને હેમિલ્ટન એ ડોક્ટર હતા. હેમિલ્ટન એ કોણ હતા? એક ડોક્ટર હતા, યાદ રાખજો. ફરૂખ સિયારના સમયમાં આવ્યા હતા. વેરી ઇમ્પોર્ટન્ટ છે હેમિલ્ટન.
આગળ વાત કરીએ એથેનાસિયસ નિકિટિન. ઓકે, એથેનાસિયસ નિકિટિન એ વિદેશી વ્યક્તિ છે. એ કોના સમયમાં આવ્યા હતા? તો મોહમ્મદ શાહ ત્રીજાના સમયમાં આવ્યા હતા. એમના દ્વારા પણ એક પુસ્તક લખવામાં આવી છે. પુસ્તકનું નામ છે ત્રણ સમુદ્ર પાર સફરનામા. ઓકે, ત્રણ સમુદ્ર પાર સફરનામા. એના પછી વાત કરીએ ડુઆર્ટે બાર્બોસ. ઓકે, આગળ આપણે જોઈ ગયા. ઓકે, એ જ છે. તો બાર્બોસ્કો અથવા તો ડુઆર્ટે બાર્બોસ જે કૃષ્ણદેવરાયના સમયમાં આવ્યા હતા અને વિજયનગરમાં સતી પ્રથાનો ઉલ્લેખ એમને કર્યો હતો. તો આગળ આપણે જે બાર્બોસ જોઈ ગયા એ જ છે. ઓકે, અહીંયા જસ્ટ એમનું પેલું એ પણ લખેલું છે, ડુઆર્ટે બાર્બોસ. આગળ વાત કરીએ ડોમિંગો પાઇઝ. ડોમિંગો પાઇઝ એ પણ કૃષ્ણદેવરાયના સમયમાં આવ્યા હતા, જેમણે વિજયનગર સામ્રાજ્યનું વિસ્તૃત વર્ણન કર્યું હતું. એના પછી વાત કરીએ ફર્નાઓ નુનીજ. ઓકે, ફર્નાઓ નુનીજ જે અચ્યુત દેવરાયના સમયમાં આવ્યા હતા, એમને પુસ્તક લખ્યું હતું. એ પુસ્તકનું નામ છે Chronicle of Fernao Nuniz. Okay, Chronicle of Fernao Nuniz નામનું પુસ્તક લખ્યું હતું. એના પછી વાત કરીએ ફાધર એન્થોની. ફાધર એન્થોની કોના સમયમાં આવ્યા હતા? તો અકબરના સમયમાં આવ્યા હતા અને શાહજહાં મુરાદનો શિક્ષક હતા. જે શાહજહાં મુરાદ હતા એમના શિક્ષક બનીને રહ્યા હતા ફાધર એન્થોની. એના પછી વાત કરીએ રાલ્ફ ફિચ. રાલ્ફ ફિચ એ પણ અકબરના સમયમાં આવ્યા હતા અને પ્રથમ અંગ્રેજી વ્યાપારી હતા. ઓકે, પ્રથમ અંગ્રેજી વ્યાપારી હતા, યાદ રાખીશું રાલ્ફ ફિચ. એના પછી જહાંગીરનો સમય આવે છે. ઓકે, પહેલા અકબર આવે છે, પછી જહાંગીર આવે છે. આગળ વાત કરીએ ફાધર થોમસ સ્ટીફન. તો ફાધર થોમસ સ્ટીફન એ પણ અકબરના સમયમાં આવ્યા હતા. ગોવા સ્થિત જેસુઇટ કોલેજના અધ્યક્ષ બન્યા હતા. તો ગોવા સ્થિત જે જેસુઇટ કોલેજ છે એના અધ્યક્ષ બન્યા હતા, પણ આવ્યા હતા વિદેશી, એટલે કે ફાધર થોમસ સ્ટીફન એમનું નામ હતું અને અકબરના સમયમાં આવ્યા હતા. આગળ વાત કરીએ હવે જો અમુક એવા જે વિદેશી વ્યક્તિઓ છે એ ભારતની અંદર આવીને ગુજરાતમાં અમુક એવા પ્રદેશો છે, જેવા અમુક સ્થળો છે જેમના નામકરણ કર્યા હતા, તો એ પણ એક્ઝામની અંદર બને છે, તો એ પણ આપણે જોઈ લઈએ. જેમ કે સૌથી પહેલા ટોલેમીની વાત કરીએ તો ટોલેમી છે એ ક્યાંથી આવ્યા હતા? ઇજિપ્તથી આવ્યા હતા. તો ટોલેમી દ્વારા આપણા જે અમુક ભાગ છે, અમુક પ્રદેશો છે, એના અમુક નામકરણ કર્યા છે. જેમ કે આપણો જે લાટ પ્રદેશ છે, આ લાટ પ્રદેશને એને લાટિકા નામ આપ્યું હતું. પછી આજનું જે આપણું સૌરાષ્ટ્ર છે એને સૌરાષ્ટ્રીન નામ આપ્યું હતું અને આપણી જે મહી નદી છે આ મહી નદીને મોફિસ નામ આપ્યું હતું. તો ટોલેમીમાંથી આપણે આ યાદ રાખીશું આ ત્રણ જગ્યાઓ, એક તો સૌરાષ્ટ્ર છે, એક લાટ પ્રદેશ છે અને એક મહી નદી છે. તો મહી નદીને મોફિસ કીધું હતું, સૌરાષ્ટ્રને સૌરાષ્ટ્રીન કીધું હતું અને જે લાટ પ્રદેશ છે એને લાટિકા કીધું હતું. એના પછી વાત કરીએ સ્ટેબ્રો. સ્ટેબ્રો છે એ સૌરાષ્ટ્રને સેરોસ્ટસ નામ આપ્યું હતું. ઓકે, સ્ટેબ્રોએ સૌરાષ્ટ્રને શું કીધું હતું? સેરોસ્ટસ કીધું હતું. પછી યુએન સાંગે જે આપણો સોરઠ પ્રદેશ છે, આ સોરઠ પ્રદેશને એક નામ આપ્યું હતું સુલકા. ઓકે, સુલકા તરીકે ઉલ્લેખ કર્યો હતો એમની પુસ્તકમાં. પછી અલબરૂનીની વાત કરીએ તો અલબરૂની એ ગુર્જર, એ વખતે તો ગુર્જર શબ્દ ફેમસ હતો, સોલંકી કાળ પછી ઓકે આ ગુજરાત શબ્દ એ આવ્યો હતો. તો યાદ રાખજો ગુજરાત, ઓકે, જે ગુજરાત છે આપણું, ઓકે, એને ગુર્જર, સોરી, એ વખતે ગુર્જર હતું, તો ગુજરાત શબ્દનો ઉલ્લેખ કોણે કર્યો હતો? અલબરૂનીએ કર્યો હતો. એના પછી વાત કરીએ મહી નદી, તો મહી નદીને એને મહિન્દ્રી કીધી હતી. હવે જો મહી નદીમાં મોફિસ કોને કીધું હતું? તોલેમીએ કીધું હતું. પરંતુ મહી નદીને મહિન્દ્રી કોને કીધું હતું? તો યાદ રાખજો, અલબરૂની દ્વારા કહેવામાં આવ્યું હતું. તો વેરી ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખીશું. તો આ ટાઈપના ક્વેશ્ચનો પણ એક્ઝામની અંદર બને. તો આજના લેક્ચરમાં આપણા ભારતના ઇતિહાસની અંદર જેટલા પણ વિદેશી વ્યક્તિઓ આવ્યા હતા એ બધા જ વિદેશી વ્યક્તિઓની વાત કરી, કયા રાજાના સમયમાં આવ્યા હતા એ પણ આપણે ડિસ્કશન કરી ગયા. I hope so તમને વિડીયો ગમ્યો હશે. મળીશું નેક્સ્ટ જીકેના વિડીયોમાં, ત્યાં સુધી વાંચતા રહો. જય હિન્દ, જય ભારત.